નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલ ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી વાઘના અંગોનો મોટો જથ્થો મળી આવતા સમગ્ર રાજ્યમાં વન્યજીવ તસ્કરીનું મોટું નેટવર્ક હોવાની આશંકા સેવાઈ રહી છે. તો મિત્રો, તમને સંપૂર્ણ ઘટનાની વાત કરું તો રાજપીપળાના ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી વર્ષોથી મહારાજ માધવાનંદ સ્વામી રહેતા હતા, જે મૂળ મધ્યપ્રદેશના હતા અને 7મી જુલાઈ 2025ના રોજ મહારાજ દેવલોક પામ્યા હતા. તો તેમના નિધન બાદ મંદિરના ટ્રસ્ટીઓએ જ્યારે મહારાજના જૂના રૂમની સફાઈ અને તપાસ હાથ ધરી ત્યારે તેઓ ચોંકી ઉઠ્યા હતા. તો મિત્રો, રૂમની સફાઈ દરમિયાન રૂમમાંથી વન્યજીવોના અંગો મળી આવતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. તો રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિજ્ઞેશ સોની અને તેમની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને સર્ચ ઓપરેશન દરમિયાન વાઘના આખા ચામડાના 37 નંગ અને ચામડાના ટુકડા 04 નંગ અને વાઘના નખ 133 નંગ મળી આવ્યા હતા. તો મિત્રો, વન વિભાગ અને આઈબીની સંયુક્ત તપાસ મહારાજ માધવાનંદ સ્વામીનો પાસપોર્ટ મળી આવ્યો છે. તો પાસપોર્ટની તપાસ કરતા મહારાજ 12 ફેબ્રુઆરી 1977ના રોજ યુએસએ એટલે કે અમેરિકા ગયા હતા અને હવે તપાસ એજન્સીઓએ એ દિશામાં તપાસ કરી રહ્યા છે. અને કે શું વાઘના આ ચામડા અને નખનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય સ્તરે તસ્કરી માટે કરવામાં આવતો હતો? તો અમેરિકામાં મહારાજ કોના સંપર્કમાં હતા અને ત્યાં આ વસ્તુઓ મોકલવામાં આવતી હતી, કેમ કે તેની ઊંડાઈ તપાસ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.